ગઈકાલે પ્રગતિ હોસ્પિટલ, જે મારી હોસ્પિટલ છે, એની બહાર રસ્તા ઉપર ફાયરિંગનો દુઃખદ બનાવ બન્યો હતો. હવે એક દર્દી અમારે ત્યાં દાખલ છે કે જેના સગા અને સામેવાળા ઇસમો વચ્ચે કોઈ પ્રોબ્લેમ થયો હોય, જે અમારી જાણ બહાર છે, તો હોસ્પિટલની પ્રિમાઇસીસની બહાર અને એ લોકો દર્દીના સગા અને એમને જે કંઈ જેની સાથે અદાવત હોય કાં બીજું કોઈ કારણ હોય, એ કારણોસર ફાયરિંગ થયું હતું. અને અમારી હોસ્પિટલમાં ફાયરિંગ થયું હોય કે અમારે અમારી સાથે આ વસ્તુને કોઈ લેવા દેવા છે નહીં, કેમ કે એ હોસ્પિટલની બહાર છે અને દર્દી અમારે ત્યાં જે એડમિટ છે અત્યારે એકદમ સરસ છે, એને કોઈ પ્રોબ્લેમ નથી. અને આ જે બનાવ છે એ બનવા જોગ છે, જસ્ટ અમારી હોસ્પિટલની પાસે બન્યો છે એટલે અમે આ આ બનાવને વાત કરું છું અત્યારે. એટલે પેશન્ટ, અમે તો દર્દી ડૉક્ટર તરીકે દર્દીનો હિત જોતા હોય તો દર્દીની સારવારથી દર્દી ખુશ છે, દર્દીને સારું છે અને કદાચ આગળ સારવારની જરૂર પડે તો એ બી આગળ લેશે. પણ એના દર્દીના સગા અને એના કોઈ બીજા હારે કોઈ અદાવત હોય એમાં અમારું તો કોઈ અમારી જાણ બહાર હોય, અમને એનો કોઈ આઈડિયા પણ ના હોય, એટલે અમે આ વસ્તુ વિશે કંઈ જાણતા નથી. અને અમારી હોસ્પિટલ કે મારે કે કોઈ પણ સ્ટાફ ડૉક્ટરને આ બનાવ સાથે કોઈ પણ જાતના લેવા દેવા છે નહીં.